આજના સમયમાં વિશ્વભરમાં પ્લાસ્ટિકના બેફામ ઉપયોગથી પર્યાવરણ પર ખતરો ઊભો થયો છે, ત્યારે રાજ્યભરમાં મહાનગરપાલિકા અને નગરપાલિકા દ્વારા માય થેલી ઇવેન્ટ હેઠળ પ્રતિબંધિત પ્લાસ્ટિક મુક્ત કરવા માટેની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ત્યારે રાપર નગરપાલિકા દ્વારા રાપર શહેરમાં ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. રાપર નગરપાલિકા દ્વારા શહેરીજનો પાસેથી જૂના કપડાં એકઠા કરી તેમાંથી કપડાની થેલી બનાવી શહેરમાં શાકભાજી, અનાજ, રસકસ ફેરિયાઓને વિતરણ કરવામાં આવશે, જેના લીધે શહેરમાંથી પ્લાસ્ટિકનો વપરાશ ઓછો થશે. આજે રાપર નગરપાલિકા દ્વારા જૂના કપડામાંથી થેલી બનાવવા સમયે નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભિંડે, ચીફ ઓફિસર રવાજી જાડેજા, નગરપાલિકા કર્મચારી મંડળના પ્રમુખ હકુમતસિંહ સોઢા, એકાઉન્ટન્ટ મહેશ સુથાર, ચંદ્રસિંહ જાડેજા, દિવ્યરાજસિંહ જાડેજા, શીતલબેન જામ, બધીબેન પટેલ, શારદાબેન કોલી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
નગરપાલિકા કચેરી મધ્યે એકઠા કરી તેને થેલીઓ બનાવી અને આપવામાં આવે, જેનાથી કરીને પ્રતિબંધિત પ્લાસ્ટિક હોય કે પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે ઘટાડી શકીએ અને પર્યાવરણ જે આપણું છે એને આપણે બચાવી શકીએ. અને પર્યાવરણમાં જે પ્લાસ્ટિક છે એનું ડિસ્પોઝ થતાં ઘણો ટાઈમ લાગતો હોય છે, જેથી કરીને વધુમાં વધુ કપડાની થેલીનો ઉપયોગ કરી તે પર્યાવરણનું આપણે રક્ષણ. પ્રતિબંધિત પ્લાસ્ટિક જો વપરાતું હશે તો નગરપાલિકા તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરશે, તેમજ તે પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરી તેને ડિસ્પોઝ કરવામાં આવશે અને સૂચના દેવામાં આવશે કે જો આવું કોઈ પણ પ્લાસ્ટિક ક્યાંય પણ વપરાતું દેખાશે તો ભવિષ્યમાં તેને સીલ કરવાની પણ તૈયારી આવશે.